લોકસભાની ચૂંટણી પરિણામ માટે ગણતરી ચાલી રહી છે, ત્યાં 23 બારડોલી લોકસભા બેઠક પર પ્રભુ વસાવાની જીત તરફ આગળ વધી રહ્યા છે. GUJRAT માં 25 લોકસભા બેઠક પર હાલ મતગણતરી ચાલી રહી છે. જો કે 23 બેઠક પર ભાજપ આગળ છે, જ્યારે કોંગ્રેસના ફાળે 2 બેઠક જોવા મળી રહી છે. SURAT બેઠક પર મતદાન પહેલાથી જ ભાજપે જીત નોંધાવી હતી. હાલ જે ઉમેદવારો 50,000 મતથી આગળ ચાલી રહ્યા છે તેમની જીત પાકી માનવામાં આવી રહી છે. સવારે મતગણતરીના પહેલા રાઉન્ડથી જ ભાજપના ઉમેદવાર આગળ ચાલી રહ્યા હતા અને 12મા રાઉન્ડના 2.50 લાખની લીડથી પ્રભુ વસાવા આગળ ચાલી રહ્યા છે. પ્રભુ વસાવાએ લોકોનો આભાર માન્યો હતો.
ધ્યાને જે આવ્યું છે કે રૂરલ વિસ્તારમાં લાઇબ્રેરીની હજુ પણ વ્યવસ્થા થાય, સગવડ થાય અને ન જીવા પાણીમાં નાના બાળકો હોય, મોટા માણસ હોય, પોતાનો બચાવ નથી કરી શકતા, ત્યારે સ્વિમિંગ પુલ જે તે વિસ્તારમાં હોવો જોઈએ, ત્યારે એના તરફ મારે સરકાર સાથે રહીને આ કામ કરાવવાની મારી તમન્ના છે ને એ પ્રમાણે આગળ વધવા કોશિશ કરીશ.
રાઉન્ડ નંબર 13, રાઉન્ડ નંબર 13 માં મળેલ મતો: ચૌધરી સિદ્ધાર્થ અમરસિંહ, ચૌધરી સિદ્ધાર્થ અમરસિંહ.